નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. અને મિત્રો, અત્યારે ફરી એકવાર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગના રાજ્યના વિદ્યાર્થીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજ્ય સરકારે શિક્ષણ વિભાગની હસ્તકની આચાર્યની, જૂના શિક્ષકની તેમજ શિક્ષણ સહાયકની ભરતી અંતર્ગત એક આઠ બે હજાર ચોવીસના રોજ આચાર્યની ભરતીની જાહેરાત આપેલી છે. તેમજ એક નવ બે હજાર ચોવીસના રોજ અંદાજિત ચાર હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી માટેની જાહેરાત, ભરતી તો ન જ કહેવાય પણ બદલી માટેની જે જાહેરાત આપેલી છે એ કરવામાં આવી છે. આ ઉપરાંત નેક્સ્ટ હવે બીજો એક વાયદો કરવામાં આવ્યો છે કે બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની અંદરની તારીખ આપી દેવામાં આવી છે. અત્યાર સુધી તારીખ જાહેર કરેલી ન હતી, તો પચીસ નવ બે હજાર ચોવીસના રોજ બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતીની તારીખ આપી દેવામાં આવી છે પચીસ નવ બે હજાર ચોવીસના રોજ. અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક એટલે કે ધોરણ નવ અને દસની વાત કરી છે. નવ અને દસમાં માધ્યમિક વિભાગની અંદર શિક્ષણ સહાયકની જે ભરતી છે એ દસ દસ બે હજાર ચોવીસના રોજ આપવાની નિર્ણય કરવામાં આવ્યો છે. તો આજ રોજ ભરતીની તારીખો જાહેર થઈ ગઈ છે, જેની આતુરતાથી લોકો રાહ જોતા હતા. તારીખો અત્યાર સુધી નહોતી આપી, ફક્ત જાહેરાત કરી હતી અને હવે તારીખો આપી છે. તો જોઈએ છે તારીખોમાં આ સરકાર ખરી ઉતરે છે કે નહીં. અગાઉ પણ તારીખ આપી ચૂક્યા છે અને એમાં ચૂક થઈ છે અને ફરીથી પાછી એવી આગામી જે ભરતી છે એની તારીખો ફરી એકવાર જાહેર કરેલી છે. જોઈએ છે આગળ શું થાય છે. ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળીએ છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.